પંચોતેર વર્ષની શિક્ષણ યાત્રાનું ગૌરવગાન જમના અમૃતમ મહોત્સવે વલસાડને ગૌરવ અપાવ્યું. શ્રી જમનાબાઈ સાર્વજનિક કન્યા વિદ્યાલય, વલસાડ ખાતે શાળાની પંચોતેર વર્ષની ગૌરવસભર શિક્ષણ યાત્રાને ઉજવતો જમના અમૃતમ મહોત્સવ ઉત્સાહ, ભાવ અને ભવ્યતાથી ઉજવાયો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને સ્વાગત ગીતથી થઈ. ત્યારબાદ શાળાની સ્થાપના વર્ષ ઓગણીસો એકાવનથી લઈને ઓગણીસો છપ્પન ઓગણીસો અઠ્ઠાવન દરમિયાન પોતાના મકાનમાં સ્થાનાંતર અને હાલ ત્રીજી પેઢીના દાતા પરિવારજનોના યોગદાન સુધીની વિકાસ યાત્રા દર્શાવતી વિડીયો ડોક્યુમેન્ટરી રજૂ કરવામાં આવી. મુખ્ય દાતાશ્રી માનનીય કિશનભાઈ દેસાઈ, માનનીય ડોક્ટર દીપકભાઈ દેસાઈ તથા દાતા પરિવારજનોના અમૂલ્ય યોગદાનને સન્માનપૂર્વક બિરદાવવામાં આવ્યું. કાર્યક્રમના મુખ્ય વક્તા માનનીય ડોક્ટર કિશોરભાઈ નાયકે પોતાના પ્રેરણાદાયી ઉદ્બોધનમાં કન્યા શિક્ષણનું મહત્વ, મૂલ્ય આધારિત શિક્ષણ અને સમાજ નિર્માણમાં શાળાની ભૂમિકા પર ભાર મૂક્યો. આ પ્રસંગે પ્રમુખ પદે શ્રી વિનોદચંદ મગનલાલ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા તથા વિશેષ મહેમાન તરીકે શ્રી ભરતભાઈ ઠાકુરભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા. નિવૃત્ત શિક્ષકોનું ભાવસભર સન્માન કરવામાં આવ્યું. મહોત્સવ અંતર્ગત શાળાના સ્મરણાંકના માત્ર મુખપૃષ્ઠનું વિમોચન માનનીય મહેમાનશ્રીઓના કરકમળે કરવામાં આવ્યું હતું, જે આવનારા સમયમાં પ્રકાશિત થનારા વિશેષ અંકનો સંકેત આપે છે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગણેશ વંદના, social media awareness song, India women champion song, રાસ અને અંતે શિક્ષકો દ્વારા રજૂ થયેલ આશાએ આશાએ નૃત્ય દ્વારા વિદ્યાર્થીનીઓ અને સમાજને સકારાત્મક સંદેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં આશરે છસો જેટલી ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ, વાલીઓ અને વલસાડ શહેરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં આચાર્યશ્રી, વર્તમાન તથા નિવૃત્ત શિક્ષકોની ઉપસ્થિતિએ કાર્યક્રમની ગૌરવતા અને શૈક્ષણિક પરંપરાને વધુ ઉજાગર કરી હતી. કાર્યક્રમના સફળ આયોજન માટે શાળાના આચાર્ય શ્રી અપેક્ષા દેસાઈનું દૃઢ નેતૃત્વ, માર્ગદર્શન અને આયોજન ક્ષમતા વિશેષ પ્રશંસનીય રહી. કાર્યક્રમની સફળતા પાછળ શાળાના શિક્ષકોની નિષ્ઠાપૂર્ણ સેવા, આયોજન ક્ષમતા અને ટીમ વર્કનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો. કાર્યક્રમનું સંચાલન મદદનીશ શિક્ષક શ્રી નરેન્દ્રસિંહ ઠાકુર દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ શાળાના સુપરવાઇઝર શ્રીમતી કૈલાશબેન મહેતા દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમ જમનાબાઈ શાળાની શિક્ષણ પ્રત્યેની અડગ નિષ્ઠા અને સમાજ નિર્માણના યોગદાનનો જીવંત સાક્ષી બન્યો.
આજે અમારા માટે એક ગૌરવભરી ક્ષણ છે કે અમારી શાળા એ આજે પચોતેર વર્ષ શિક્ષણની યાત્રાના સોનેરી વર્ષો પૂરા કરી રહી છે અને આજે અમે જમના અમૃતમ નામનો અમારી જમનાબાઈ સાર્વજનિક કન્યા વિદ્યાલયનો એક અવિસ્મરણીય અવસર ઉજવી રહ્યા છે. મારી આ જમનાબાઈ શાળા માત્ર એ સંસ્થા નથી, એ અમારા જીવનની દિશા છે. આજે જ્યારે હું જમના અમૃત મહોત્સવના આ અવિસ્મરણીય ઉત્સવ ઉજવી રહી છું, ત્યારે મારા વિચારો વ્યક્ત કરતા એક કૃતજ્ઞતાની લાગણી મારે વ્યક્ત કરવી છે આપ સૌ સમક્ષ. ઈસવીસન ઓગણીસો ને એકાવનમાં જ્યારે આપણો દેશ આઝાદ થયો હતો, ત્યારે બધા લોકો એવું માનતા કે દીકરીને ભણાવીને શું કરવું? ત્યારે આ શાળાના સ્થાપકો અને દાતાઓને દીકરીઓને ભણાવવાનો જે લોકોને એક મૌન જવાબ આપ્યો હતો અને ઓગણીસો એકાવનમાં એમણે આ કન્યા વિદ્યાલય સ્થાપવાનો જે મહામૂલો નિર્ણય લીધો હતો, તે એક ખૂબ જ યોગ્ય નિર્ણય કહેવાય એવું માનું છું હું મારા મતે. કારણ કે આ સમયગાળા દરમિયાન કન્યા કેળવણી માટે આવો સંકલ્પ લેવો એ ખરેખર ખૂબ જ મોટી વાત કહેવાય. કારણ કે ત્યારના દાતાઓ એવું કહે છે કે એમના બાપ દાતાઓ પાસે ત્યારે તિજોરીમાં નેવું હજાર રૂપિયા હતા અને જ્યારે આ ઓગણીસો છપ્પનમાં અમારી શાળાનું મકાન બન્યું, તે નેવું હજારમાંથી એ લોકોએ પિસ્તાલીસ હજાર એકસો ને એકાવન રૂપિયાનું દાન અમારી શાળાને કર્યું હતું. અને આજે એ જ દાતાઓની ત્રીજી, ચોથી અને પાંચમી પેઢીના એમના સંતાનો અમારી શાળાનું નવીનીકરણ કર્યું છે અને એ જ દાતાઓએ આજે ફરીથી દાન આપ્યું છે, એ અમારા માટે અને એ સૌ માટે ગૌરવની ક્ષણ છે. અને આજે મને કહેતા આનંદ થાય છે કે આજે જમનાબાઈ હયાત નથી, પણ એમને આ વાત જાણીને ખૂબ જ આનંદની લાગણી થતી હશે. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં જ્યારે આ મકાન બની ગયું હતું અને ત્યારની દીકરીઓ આ મકાનમાં બેસવા માટે યોગ્ય થઈ હતી અને આજે એમાંની હજારો દીકરીઓ ડૉક્ટર છે, એન્જિનિયર છે, વકીલ છે, શિક્ષક છે અને શ્રેષ્ઠ ગૃહિણીઓ બનીને બતાવ્યું છે. એટલે આજનો દિવસ એ ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ પણ અહીં પધારવાની છે, એટલે આજનો દિવસ એ લોકો માટે એક ગૌરવભર્યો દિવસ બની રહેશે એવી આશા સાથે મને ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરવાનું મન થાય છે. આભાર.